નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ ભગત અરવલ્લી જિલ્લામાં પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્ય કુમાર બાની ઉપસ્થિતિમાં પ્રદર્શન યોજાય છે અરવલ્લી જિલ્લામાં પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુમાર બાની ઉપસ્થિતિમાં પ્રદર્શની યોજાય છે આ પ્રદર્શનમાં જિલ્લા ભાજપની કામગીરીના ફોટોગ્રાફનું નિર્દેશન કરવામાં આવ્યું છે જેમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ ભીખાજી ઠાકોર ઉપસ્થિત રહ્યા છે તો તમામ તાલુકા મંડળના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા છે આજે ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લા દ્વારા જિલ્લા કાર્યાલય પર પ્રદેશની સૂચના મુજબ જિલ્લામાં ભૂતકાળમાં થયેલા મોટા કામો પછી સેવાનું કામ હોય કોઈ મહાનુભાવો આવ્યા હોય અને કાર્યાલયના કોઈ પણ મોટા કામો થયેલા હોય એના ફોટોગ્રાફ્સ મૂકી અને આખી પ્રદર્શની તૈયાર કરવાની હતી અને અમે આખી એ પ્રદર્શની તૈયાર કરી છે અને અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ આદરણીય કૌશલ્યા કોરબાના સાથે અમે આ પ્રદર્શનોનું આજે અમે ઓપનિંગ કરીને ખુલ્લી મૂકી છે જિલ્લાની કાર્યકર્તાઓ માટે પ્રજા માટે અને એમાં અમે વિશેષ અવડો બે દિવસ અગાઉ અમારા આઠ મંડળના તમામ હોદ્દેદારોને અમે જાહેર કરેલા અને વિશેષ કરીને અમે તમામ જિલ્લા તાલુકાના હોદ્દેદારો અમે અહીંયા બોલાવ્યા છે અને અમારા જૂના કાર્યકર્તા પણ બોલાવે છે આ રીતે અમારા જિલ્લાની આ પ્રદેશ આજે ખુલ્લી મૂકવામાં આવી છે નેશન પ્લસ ન્યૂઝ અરવલ્લી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર